ઉડાડ્યો.
એ કાકા, કરશન કાકાનો હો ઉડાડ્યો, પણ લાલભાનો કાપો.
હા,
લાલભાનો કેટલો ઊંચો હે જુઓ.
તું ચિંતા ના કર ભત્રીજા, હાલ જ લાલભાનો પતંગ કાપી નાખું, ચિંતા ના કર. હા હા, કાપ્યો કાપ્યો કાપ્યો.
એ હે એ હે.
હું કાપ્યો? મારો કાપ્યો.
તારો કપાઈ ગયો. અલ્યા
હું હવે દોત ગાઢવા જેનો કાપવાનો એનો નહીં કાપતા, મારો કાપો.
તું ચિંતા ના કર, આપણા પણ હોકળ 8 દોરી છે, હાલ જ લાલભાન ઉડાડી મેલું.
ઉડાડી દો, ઉડાડી દો. હાલ આ ઈકારીઓ કરતા હતા મારો કપાણો એટલે.
એ ભત્રીજા,
હાલ લાલભાન એવા વાત.
હા,
તમે તમારા ને તમારા કાપો, અમાર હોમું તો આવો.
એ તો મારા કાકા મિસ ગાઈડ થઈ ગઈ એટલે, નકર હાલ તમારું જ કપાઈ જોત.
હોકળ 8 હોય કે 10 હોય.
ભત્રીજા ભત્રીજા, જો લાલભાના પતંગ ના ફાણ પતંગ પહોંચ્યો જો.
એ કાકા ખેંચો ખેંચો, જલ્દી ખેંચો. એ જતું રહ્યું. આજ ધોઈ ઢીલ સોઈ ખેંચો. હા, એ ખેંચો ખેંચો ખેંચો.
આહા,
એ ખેંચ, એ જુ, એ જુ.
જો
લો.
લાલભા,
હા રેડો, ફેર ચગાવે તો ખબર પડી જાય.
હા, હવે કાપો, ખબર પડે. હોકળ 8 છે.
હોકળ 8 દોરી છે.
મારા ટીમને બોધવા દો પેલા.
હા, બોધો બોધો તમે તાર, હું એ બોધું જ છું.
ભત્રીજા, ચૌ ચગે છે પતંગ જો,
હા, જબ્બર, કોઈ તમારા આજુબાજુ દેખાતું નહીં.
આજુબાજુ ચોય પતંગ ચોય રાખ્યું નહીં એકે.
નેટ ઘેરથી ડોશીથી બચી અને પતંગ ને ફિરકી લઈને આવ્યો હું. હવે ઘેર જવું જ નહીં. ફોજ સુધી પાધરમાં પતંગ ચગાય ચગાય જ કરવા હી.
કાકા, આ પેલું લાલ ચીચડી વાળો દેખાય પતંગ, એ મારું.
હે ઓ ઓ,
હવે કાપતા ના બા.
આ નહીં કાપુ એ રહ્યું.
ઓ લાલ લાલભાનું કાપ કાપ કરો તમે તાર.
હા, આઈ જાઓ હેડો છો ના.
મારે થોડો ઢીલો પડી ગયો કેવું ના
તમે ઢીલા પડી ગયા તમે.
એ લપેટ લપેટ.
ઓ તારે કાકો ભત્રીજો આયા હી એમના પાધરમાં પતંગ ચગાવા.
આઈ જ ને તાણી.
કશો વાંધો નહીં, હો આયા હો આયા. પતંગ તો આમ ચગી હી ને તમારે.
હા હે
અમારા પતંગ ચગી ને તે હોમાં કોઈના રહેતા જ નહીં. ઉડાડી દો એમાં કાકો તરત.
ભત્રીજા, આપણું જુલિયા.
એ તો જાય જ કી, અમે તાન ચોરેલું પતંગ કોઈ ચગી ના રે, જતું જ રે.
એ જેઠાલાલ, હમ ઇતના બોલવાનું, ચોરેલું થોડું છે.
એટલે ચોરેલું જોઈ કે તાણી તમે ચિયાદાર પૈસા કોઈ વસ્તુ લાવો તહેવારમાં યા?
અમે દુકાનમાંથી લાયા છીએ.
પૈસેથી લાયા એમ?
પૈસેથી લાયા કે ગમે તે દુકાનમાં તો લાયા ને.
ચોરી કરીને જ લાયા હશો, મને તો એવું જ લાગે.
એ જેઠાલાલ, અમે ગમે એ કરીને લાયા, એ તમારે નહીં જોવાનું, તમે જે રીતે લાવે લાવો.
હા, કોકના તો હો ચોરી કરી, પણ આ મારા પતંગ પડ્યા ઈ જુઓ. આ પતંગની ચોરી કરી તો કાકા ભત્રીજા મજા નહીં આવે હો.
હા હા, નહીં કરીએ નહીં કરીએ.
મારા પતંગની ચોરી ના કરતા જુઓ, તમને કીધું.
જેઠાલાલ આવો.
વાહ લાલભાઈ, બસ શાંતિ ચેવી ચાલે છે ઉત્તરાયણ આમ ધમ ધોકા જ ના.
તમે શું શાંતિ હે ને? તમ ધોકા હાલ તો બે ત્રણ કાપ્યા કાકા ઈવાના.
હા ના ના, સારું કર્યું. હું એ ચગાવું છું હવે, હું એ કાપું જુઓ બધાને.
કાપો કાપો તમે તાર.
હા, એ હેડ ભાઈબંધ આપણે પતંગ ચગાવીએ.
મારું ના કાપતા.
વાયરસની બાજુ છે લ્યા.
એટલે વાયર ઓમ થઈ યાર, અવળું ચગાવો તમે તો.
એટલે માર તો આમ જાય છે.
એટલે તમે ઊંધા હો ને એટલે.
આ કાકો ભત્રીજો આ બાજુ હે ને એટલે ગોમ હમુ ગોળા જાય, બીજું કોઈ નહીં.
હા,
એ કાકા, જેઠાલાલ બીવાઈ ગયા.
હા
આપણે ચગાવી દે સાઈડ તો ચગાવતા નહીં આવ્યા જોત ખરા.
લે એ જેઠાલાલ, તમે તો મારી દોડી વચ્ચે વચ્ચે ગાલો યાર.
અલ્યા આવો કાકા ભત્રીજાની નજર લાગી તે માર તો આ પતંગની કન્યા તૂટી ગઈ.
એ જેઠાલાલ,
જેઠાલાલ, હમણાં આવતા ના હો, દુકાનમાં ભારેમાં ભારે દોરી રહી ને એ તમારા હાથમાં છે.
જેઠાલાલ, ગોપાજી બાજુ તો હોકળાર દોડી હે.
હે અલ્યા ગોબરજી તો હોકી હોકાળાર દોરી લઈને આયા, હું એ ગેડા સાહેબ દોરી લઈને આયો હું. મારું પતંગ ચકશે ને એટલે ગોબરજી નું પતંગ કપાઈ જા. ખરેખર કોઈ ચેવા દાડા આયા હે. આ ચોરોના ભેગું મારે ઉતરેણ કરવી પડે છે આ વરસની.
એ જેઠાલાલ, એવું તો કહો, મુએ આયો છું કોઈ પતંગ ચગાવવા.
હા, એ તો તમને નહીં કેતો લે લાલજી, એ તો ચોરો ના કીધું હ એટલે સમજવા વાળા સમજી જાય.
હા તો બરોબર.
હા, હવે મારો ઢడ్ડો ભાજી ગયો આખું શીખર આ પતંગે.
ભત્રીજા, જેઠાલાલ નું પતંગ કાપવું પડશે.
હા કાકા, ચોથી કાપો એ બધું ચકતું જ નહીં તો.
ચગાવ ચગાવ, તમે શાંતિ રાખો. હાલ હમણાં મારું પતંગ ચગાવ.
હા જેઠાલાલ, પતંગ ચગાવતા નહીં આવડતું?
હા, આવડે છે આવડે છે. હવે કન્યા બધું નવા પતંગ ની.
હા કાકા, આ ગયડા ચોકન થયા છે, પતંગ ચગાવતા નહીં આવડતું.
હા ભત્રીજા, જેઠાલાલ નું જેવું પતંગ ચગે ને કાપી જ નાખું.
હા, હાથોમથી લઈ લો, હાથોમથી. કાકા, પેલું આવી જુઓ, જલ્દી કાપો.
હા કાપી નાખું હાલત ભત્રીજા, તું ચિંતા ના કર.
ભાઈ બંધ આપણ ઉત્તરાયણ મનાવીએ. હો હેડ ભાઈ બંધ આપણ ઉત્તરાયણ મનાવીએ. હો ઉત્તરાયણ મનાવીએ ને પતંગ ચગાવીએ.
હા, ઊંચા રે ઘરના ધાબે રે જાસ્યું, પતંગ દોરીને સાથે લઈ જાસ્યું.
એ ડોહા, દેખાતું નહીં લે, વચ્ચે આવી હે.
લે તું ડોહા ડોહા કના કરી, તને દેખાતું નહીં હોય કે હાલ પાડી દો મને હમણાં.
અલ્યા તું જોઈને જોઈને વાંધળો થઈ ગયો હે લે, નેચો ખાલી દોડ દોડ કરી રહ્યો હે.
વાંધો મુને થઈ ગયો, વાંધો તું થઈ ગયો.
એ વાંધળો વાંધળો કોને કહી લે?
એ ગરમી ચમ કરી લે?
તું મને ઓળખી મૂકું હે?
અલ્યા હું આ ગોમનો હું યાર.
એટલે આ ગોમનો હોય તો પછી પાવર તો કરવાના આવે આટલો બધો હે?
ઓ અલ્યા મને ખબર નથી હો. તમે તાર જો હું જતો રહ્યો તાર મને ખબર નહીં હો.
હવે પાવર કરતો ને કોઈ તો મજા નહીં આવે. આ બંદૂકની ગોળી નહીં ને આ તારા ભેજમ ઉતરી જાય ઓરખજી.
ના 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 મને ખબર નથી હો, તમે હું જતો રહો હો.
નેકળ હે,
એ હારું સીધા રસ્તા જો ને.
અમે તો સીધા રસ્તે જ જઈએ હે, પાવર તમે કરી રહો. આવા ને આવા શિખર તોય વચ્ચે આવી જઈ.
મારો બેટો મને ખબર નથી ના બાબુ બંદૂક હશે. આ તો હારું હું જોઈ ગયો બંદૂક એના બાજુ, નકર હાલ મને ઉડાડી ના દો દીર્યો.
એ લપેટ.
કાકા જેઠાલાલ કાપો.
જેઠાલાલ નો ભત્રીજા,
આ લપેટ, એ લપેટ,
હા
અલે આપણું કાપ્યું જેઠાલાલે.
કોને કાપ્યું? હું જોઈ રહ્યા હોય ઈવન કાપી નાખો દોતેથી.
દોતેથી હાલ જ કાપી નાખું.
ઓવા
આવું કર્યું લે કાકા.
જેઠાલાલ નું જુ. જેઠાલાલ, અલ્યા મારા ધોળામાં ધૂળ નાખી જેઠાલાલે.
મારું પતંગ જો લે, આ દોતે તોડવાના આવે છે.
જેઠાલાલ નો કાપવી પડશે.
વાહ તારી મને મારી લે.
એ લે લે છોડો, લે એ છોડો,
મારું પતંગ તોડી નાખ્યું લે.
એ છોડો, એ છોડો જેઠાલાલ, એ જેઠાલાલ, એ ના દેવાય યાર.
આગારો આગારો આગારો, તમે આગારો.
આ હોમી ઉતરેણ આવે તમે તો યાર ઝઘડા કરો હો.
અલ્યા પણ એને મારું પતંગ તોડી નાખ્યું એ ચોરે.
એટલે તૂટી જાય, આ તો તાર ઉતરેણ છે.
ભાજી નાખું?
જવા દો, જવા દો, ના હોય તો.
ના ના ભાજી નાખશે, ભાજી નાખશે.
ના ના, એ
એ ભત્રીજા,
એ તું તો આવતો જ નહીં ને, કે ભમાઈને દોત પાડી નાખે. હા
જેઠાલાલ એક કામ કરો, તમે હાલ જતા રહો ઘેર, પછી આવજો, થોડું ઢાઢું પડે એટલે. ના
મારો યાર, મારા પતંગ ને ફિરકી હોય પડી છે.
એ જેઠાલાલ, જતા રહો, જતા રહો, તમારે ઘેર જતા રહો તમે તાર.
આજે એ ભાઈ ફિરકી હાલ દેજો, ફિરકી હાલ દો ભાઈ.
જો આ તૂટેલી ફિરકી લેતા જો,
તૂટેલી કોઈ નહીં, તમારું પતંગ તો કાપ્યું ને. લ્યો હવે ખાતા જો.
જો
અમે તમારું કાપ્યું.
એ ગોબરજી,
કાપી તો માર ખાધી તમે.
હા
આ હોમી ઉતરેણ આવે તમે તો ડખા કરો છો યાર.
ડખા હું નહીં કરતો, મારું પતંગ કાપી નાખ્યું એટલે મેં કાપી નાખ્યું.
તે ઇતના દોતેથી ના કપાય તો ઉડાણી કાપો તમે ત્યાં જે કાપવું હોય.
મારા ભત્રીજાએ કીધું એટલે ના હું તો જ ના કાપો, લંગર્યું મારો.
મારું ચક્કુ તો હું મેલીને આવતો રે, બોલો છોડાવવા માટે.
ત્યાં મારું એ જ્યું ઈમો ઈમો તો.
સારું કર્યું, હડો હવે ઉડાડો ફેર પતંગ ઉડાડો.
ફેર ઉડાડો.
લાલભા, આ તમે વચમાં ના પડ્યા હોત ને તો હું જેઠાલાલ ના બે દોત પાડી નાખોત.
હા હા, એ ગોબરજી હવે બંધ થો ને યાર, પતંગ ચગાવો શાંતિથી.
કાકા તમે તો બે પાડો, હું તો બધાય પાડી નાખો, દેખ કે બાકી જ ના રાખો.
હા.
એટલે જ્યાં પાવાના હોય ત્યાં પાવાના હોય,
તો તમે વચ્ચે એવું લેવા પડ્યા હતા
તહેવારમાં ના અડે કોઈ. નહીં
કાકા? પલટું ના, પલટું.
હા ભત્રીજા, આ પલટુ ડોન ચમ આયા?
હા,
હું તો એમ કઉ છું, આ જેઠાલાલે શિખર મોકલ્યા એક પછી આ પતંગ લૂંટવા આયા છે.
જેઠાલાલે નહીં મોકલ્યા યા? પલટું ડોન પતંગ લૂંટવા ના આવે યાર.
વાત સાચી છે, પણ આ તો હારી હારી દોરીઓ.
એ ચમલે બે જણા હું બકબક કરો, એ હું વાતો કરો ખોંજી ખોંજી,
કોઈ નહીં, કોઈ નહીં.
આ તો અમારી વાતો હતી.
મારી જ કોઈ વાતો નહીં થતી ને.
ના
ના
ના ના,
ના,
ના, તમારી વાતો અમારે કરાતા છે, બીક લાગે.
તમે તો ડોન છો યાર, બીક લાગે અમને તો.
હવે ત્રણ જણા કોણ ખોલીને મારી વાત સાંભળી લો.
હા
મારો ભાઈ હોય પતંગ ચકાવે હ, મારા ભાઈનું પતંગ કોઈને કાપી ને તો પછી તમને ખબર છે ને પલટુ ડોનની તો
ખબર છે, ખબર છે.
ના ના,
મારી મારી ઝેર પાડે હો રાખજો.
પણ હું કહું, તમારે એવું હોય ને તો અહીંયા તમારા ધાબા ઉપર ઉડાડવા દો કે પતંગ કોઈ કાપાય ના, કોઈ નહીં, એકલો એકલો ચગાઈ જાય.
હા, એ ધાબા પર તો એને પડવાની બીક લાગે એટલે હું ધાબા પર ના ચકાયો, એટલે હું ચોકમાં જ ચકાવશે.
હા તો વાંધો નહીં, ચગાવ દો.
શું કીધું?
અમે નહીં કાપી, નહીં કાપી હો, નહીં કાપી.
અમે નહીં કાપ્યો, પણ આ બીજા કાપી તો અમારે કોઈ લેવા દેવા નહીં હો.
હા, બીજા કાપશે તો હું જોઈ લે, પણ તમે ત્રણ જણા ના કાપતા પતંગ એનું.
હા હા, અમે નહીં કાપી હો.
એ હારો.
અને પલટુ ડોન, હું કહું, તમે કોઈ વાત વાપરી નતા ગયા ને અમારી?
હા, ના ના, તમારી વાત તો મારે ઉકાળો અભળી પડી, પણ તમે ઘૂસપૂસ કરતા હતા ને એટલે મારે પૂછવું પડ્યું.
ના ના,
ઓહો, એ તો અમે વાતો કરતા હતા, માતર બની હતી એની વાત કરતા હતા, માતર કાઢી હતી એની હો,
કેમ માતર જેવી બની હતી?
કડક બની હતી.
કડક બની
એટલે દોત ના પડી જાય ને એટલે.
ઓવા દોત ના પડી હતી ને એટલે તમે એમ કહેતા, હું કીધું કોઈ ખોટી વાત વાપરી તો નહીં ગયા ને પલટુ ડોન.
માતર તમારે કડક બની હોય ને તો અંદર થોડો જી વધારે વેડવાનું રાખો તો ઢીલી બને.
હા હા હો, હા
જી ના પૈસા તો હોવા જોઈએ જી લાવવા, એમને હું નાખીએ કો.
તો પછી હું કરો, માતર બનાવો, બાજરી રોટલો બનાવેલો ઘેર ખાઈ લો, ટુકડા કરી કરી. હાલો હું જવું બરાબર.
હા હા,
અને મેં કીધું કોણ ખોલીને વાપરી લેજો પાછા.
એ તો સમજી
વાપર્યું વાપર્યું હો
એ.
ગયા, હવે નહીં કશું કર્યું.
ભત્રીજા.
કપાઈ ગયું તમારું? એ કપાઈ ગયું,
અલે આ પલટુ ડોન નો પલટુ ડોન માં તો પતંગ
બીજું ચગાવવા વાંધો નહીં.
એ ગોબરજી, આ ડોન તો બહુ ખતરનાક છે,
હા હા. અરે આ તો રાડ્યો પણ આવી છે યાર.
આપણે હો રાખવી પડશે, એના ભાઈનું નહીં કાપવું આપણે હો.
હું તો
હા
હા ના ના, આપણે શું કરે જતું એવું, પણ એમ તો નહીં બીવાતા વાત કરો છો કોઈ,
કહું, હા તો આપણે ઘેર જતું રહેવું હોય તો બરોબર. ના બીવાતા તમે બે ના બીવાતા હોય ને તો મને કોઈ ચિંતા નહીં.
પણ આ તો આપણે સંભાળ રાખવી પડે. શું
ના ના, આપણે અંભારીને પતંગ ઉડાડીએ, ઈવન ભાઈનું પતંગ નહીં કાપવું હો.
હા તો એને આપણે નહીં.
હા, એ ભાઈનું ના કપાય, આ તો બહુ મોટા ડોન છે.
હા ભત્રીજા,
અલે આ પલટુ ડોન નો ભાઈ તો ચેવા પતંગ કાપે હ. હાય હાય.
ઓર રાખજો લાલભા, પલટુરાન ના ભાઈનો પતંગ તમે ના કાપો, ના કપાઈ જાહો પાછા તમે.
હા
ના ના, આપડે તો ના થોડું શેટું રહેવું સારું પલટુ ડોન ના ભાઈ થી.
ઓ આઘા રહેવા મજા આવે.
હે ભત્રીજા, જો પેલો કાપ્યો, મોર કાપ્યો જો.
લપેટ લપેટ,
કાકા તમે જુઠ્ઠું બોલો.
એ લપેટ લપેટ.
અલે પેલો કપાઈને જાય જો.
કાકા જલ્દી જલ્દી ખેંચો ખેંચો, પોતાને ખેંચો.
આ ઓ બટુકલાલ આવો આવો,
હા બટુકલાલ
પતંગ ચગાવો આયા.
ઓહો
ના, શાકભાજી વેચવા આવ્યો. જુઓ જુઓ, આ શાકભાજી કેટલી બધી લાયો જુઓ.
તમે દોઢું બોલો હા યાર.
તો યાર ઉત્તરાયણ તો પતંગ જ ચગાવવા, થોડી ના શાકભાજી વેચવા આવતો હશું.
ના ના, ચગાવો ચગાવો, પણ દોઢું ના બોલો.
કાકા
ચગાવો ચગાવો.
પલટુડોન પલટુડોન રે એ આવડા મોટા ડોન કેવી રીતે બની ગયા?
હા શીખર હવે એ તો ઈવાન ખબર, ઈવાન ખબર.
હા કાકા આપણે આવડા મોટા ચોર કેવી રીતે બની ગયા?
હા, આપણે તો નાનપણથી ચોરીઓ કરતા હતા.
તો હેરા મને લાગે નાનપણથી દાદાગીરી જ કરતા, શું કેવું?
હા હા, એવું જ હશે.
હા, એરા નાનપણથી જ મારફાડથી ભરપૂર હતા.
હા એ બટુકલાલ,
પેલો ચોદો કાપો, ચોદો. એ હે એ લપેટ.
એ કાકા આ બટુકલાલ ને ચકતું તો જ નહીં.
હા એ બટુકલાલ,
અલે ચક્ષી યાર રોકાઈ યાર, ચક્ષી આ જો ચગ્યું ચગ્યું.
ચગાવો ચગાવો.
હમના હમના
હા હા,
અલે યાર વાયરો નહીં આવતો, ચકતું જ નહીં મારતો.
ભત્રીજા, બટુકલાલ નું કાપી નાખવું હો તો ચિંતા ના કર.
હા આપણે મસ્ત ચક. હા પણ કાકા બટુકલાલ નું ચકતું જ નહીં તો એવું કાપો.
આ ટીલડી ઉડાડી, ટીલડી ઉડાડી.
ભત્રીજા, તારો આયો, તારો હો, તારા ઉડાડી મેલું હો.
હા
હા એ હાય ભત્રીજા, શું મારું?
એ જ્યુ.
તમારો બટુકલાલે કાપ્યું.
અલ્યા બટુકલાલ,
એ એ બીજું જ્યુ. એ એ
એ લપેટ લપેટ. એટલે એ મારું કાપી નાખ્યું.
એ ત્રીજું જ્યુ.
એટલે કાકા આ બટુકલાલ છે દોડી લાયા, જો ખરા તઈને તૈનું માર તો હાથોમાં કાપી નાખ્યું.
અલ્યા હા, અલ્યા આપડે ત્રણો કોઈ પતંગ ની કેવું દોરી લાયા છે રે.
શીખર હવે કેવી દોડી લાયા યાર.
એ કાકા
એ ચોથું જ્યુ.
અલ્યા લોચા માર્યા.
હવે હું
આઈ બની
અલ્યા આ બટુકલાલ ને લોચા માર્યા.
હવે હું થાવ
લોચા નહીં, જબરજસ્ત લોચા મારે. પેલા આખા ગોમો ત્રાહી મામ કરી નાખશી.
મન તો લાગે આપણે ત્રણ જ્યાં આવે.
તઈ નહીં, આખું ગોમ જીવ પલટું ડોન કોઈ જેવો તેવો નહીં.
રેવલ ઓર પાન રાખી રેવલ ઓર.
હાય
પણ કાકા આપણને તો કશું નહીં મારી, પેલાને પતાવી દે. આપણે જો કાપી હો.
આ બટુકલાલ તમારું શું થા?
અરે યાર પતંગ જતું રહ્યું.
અરે અરે બટુકલાલ નું શું થા?
બટુકલાલ તો આજ જે સમજો.
બટુકલા.
મારું પતંગ કાપી નાખ્યું.